લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભાઈને સપોર્ટ કરો. રેડી.
હા, વાંધો નહીં, thank you. મારા પવન છે હારો હાર બધું ક્યાં છે અને દીપકભાઈ અમારા ગાંડા થઈ ગયા છે. અવાજ આવે છે, પવન બહુ આવે છે એટલા માટે અવાજ નહીં આવે ને ભાઈ ઘેરે પડી ગયા. પગે લાગી લે મોગલ મને ને કોમ. તમારા ગામમાં વરસાદ કેવો પડે છે? અમારા ઘરે જાઓ, અમારા ગામમાં તો વરસાદ તો જોરદાર પડે છે ને અહીંયા અત્યારે પણ વરસાદ ચાલુ છે, પણ જોરદાર વરસાદ ચાલુ રહ્યો છે. એટલા માટે તમને કહું છું, તમારા ગામમાં ગયો છે. તો હવે હું હવે નીકળી છે ઘર બાજુ. તો હવે તમને બધાને મળીએ ઘરે જઈને, કાં વસાળે નકર બ્લોગને એન્ડિંગ આપતી આવું. હાલ આવો રીતનો છે. જો જય મેલડીમાનું મંદિર છે અહીંયા, અમે શિવ ભગવાનનું મંદિર છે. તો નીકળી ગયા છે, બધું લાટ બધું આવી ગયેલું હતું ને હું થોડો ઘણો બિઝી થઈ ગયો હતો, એટલા માટે બ્લોગ નથી આવેલો. અને બ્લોગ ચાલુ કર્યો છે. આજે જવું છે દયાળ ગામના આંગણે, ગલી આવીને મઢે જવાનું છે. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોની અંદર. બ્લોગ વીડિયો ચાલુ થાય છે ઘણા દિવસો પછી. બધાને સોરી, એટલા દિવસ બ્લોગ નથી આવ્યો એ બદલ. તો બ્લોગ આવી આવ્યો નથી એનું કારણ એટલું કે મારી પાસે કામ બધું લાટ બધું આવી ગયેલું હતું ને હું થોડો ઘણો બિઝી થઈ ગયો હતો, એટલા માટે બ્લોગ નથી આવેલો. અને બ્લોગ ચાલુ કર્યો છે. આજે જવું છે દયાળ ગામના આંગણે, ગલી આવીને મઢે જવાનું છે. ત્યાં અમારા ગ્રુપના મેમ્બરને એ બધા કહેલા છે હોનેણું કરવા, એટલે ત્યાં જવાનું છે. અને તમને બધાને ગલી આવીને દર્શન કરાવીશ પણ બધાને. તો બધાને જય શ્રી રામ અને જય મુસ્કાના પીર અને જય વાવણીવાળી મેલડીમાં અને જય સુરાપુરા ધામ ભોળાપાલના દાદાને. અને બધાય કોમેન્ટમાં જય સુરાપુરા ધામ લખી નાખજો. તો નીકળીએ દિયાળ બાજુ અને મારો ભાઈ આવે છે મને તેડવા. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બનાવી રહેજો. તો ચાલો બનાવી રહો. તો પણ ચાલીને જાઉં છું ને અત્યારે અમારા ગામનો માહોલ આવો રીતનો છે. જો જય મેલડીમાનું મંદિર છે અહીંયા, અમે શિવ ભગવાનનું મંદિર છે. તો નીકળી ગયા છે, વાંધો થઈ ગયેલો છે. તો ચાલો બનાવી રહ્યો બ્લોગની અંદર. હાલીને જાઉં છું એના ઘર બાજુ કે થોડોક હાલીને તો આવ્યો ને પર તો હું હાલીને હવે આવ્યો છું આ બીજું. તો નીકળવું તો જશે ને જવું પડે એમ જ હતું, ન જાવ તો એમ થોડુંક સંબંધમાં આમ તેમ થતું, એટલા માટે જવું પડે એમ છે. અને બ્લોગ લેટ આવે છે એના કારણે સોરી બધાને. તો ઓન the way પોગવા જ આવી ગયો છું એના ઘર બાજુ. આગળની વાતો થોડીક વાર બાત કરીએ, ત્યાં સુધી બનાવી રહ્યો બ્લોગની અંદર. ચાલો કન્ટિન્યુ.
પોગી ગયા ડાલમાં અને હવે મંદિરે પણ પોગી ગયા, પણ મંદિરે આવ્યા પછી ખબર પડી કે અંદર ફોન અલાઉડ નથી, એટલા માટે ફોન હું અંદર લઈ ગયો નથી અને શૂટિંગ પણ નથી કર્યું. જજ તમને એવું લાગશે તો તો પણ દર્શન કરાવી. તો અત્યારે તો નીકળી ગયા બહાર અને બહાર આવીને અહીં કંઈક મંદિર છે, પછી અહીં મેરડીમાનું મંદિર છે ને અહીંયા કયું મંદિર છે કંઈ ખબર નહીં. ને હવે આવ્યા છીએ, દર્શન દર્શન કર્યા હોય તો અંદર થઈ ગયા છે. તો ચાલો બનાવી રહો. તો ફાઇનલી કલેજાઓ પરસેદી બરસેદી લઈ લીધી છે. અમે થોડીક વારમાં નીકળીશું ઘર બાજુ, પછી ત્યાં જઈએ એનો પ્લાન કરીએ. હવે ક્યાં જઈએ ક્યાં શું કરીએ એ તો મને નથી ખબર, પણ અત્યારે મારા કલેજાઓ બધા આવી ગયેલા હતા અને બધાને પરસાદી લેવા બેસાડ્યા અને હું થોડુંક કામ છે પતાવી દઉં ડાયલમાં અને પછી બધા પાસે જાઉં. તો ચાલો બને રહો બ્લોગ વિડીયોની અંદર. સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરીથી મળું થોડીક વાર બાદ પછી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો દિયાળથી વી રત્નેશ્વર ફૂલ પવન છે હારો હાર બધું ક્યાં દીપકભાઈ અમારા ગાંડા થઈ ગયા. અવાજ આવે છે, પવન બહુ આવે છે એટલા માટે અવાજ નહીં આવે ને ભાઈ ઘેરે ભૂલી ગયેલા છે એટલા માટે. હર મહાદેવ મહાદેવ મહાદેવ. પવન પણ જોરદાર છે મિત્રો, વાત પૂછો મારે. દરિયો ભરાવો આવ્યો છે. અમારે બધા જવાનું બધા એમ કીધું કે નહીં પવન ને વા ને એવું છે કે વરસાદ ને એવું માહોલ જેવું થઈ ગયેલું છે, એટલા માટે નથી જતા મિત્રો. અને જો મહાદેવનું મંદિર છે, દરિયો ભરાવો આવેલો છે. થોડી વાર ને અમારે કેતનભાઈ છે ક્યાં પહોંચી ગયા અમારે. રાકેશભાઈ, દીપકભાઈ ઉતરે છે. જો દીપકભાઈ ઉતરે છે અને અમારે આકાશભાઈ આગળ જાય. અમે ઝાલા ઊભા, ઝાલા જો થાય ઝાલા. અમારા યુટ્યુબ પર બધા અહીંયા છે, ફોટા બોટા શૂટ કરે છે. થોડી વાર પછી હાલો બ્લોગ. હાલા ભાઈ હમણાં આંસડો મારશે. એમાં દીપકભાઈ આવ્યા. દીપકભાઈને તો હવા માનતી જ ને. આમ જો આમ જો આમ જો આમ જો વીડિયો બનાવું, બધાના વીડિયો શૂટ કરવામાં જ રહી. જો અમારા અમારા આશા શું કાંઈ આકાશભાઈ આકાશભાઈ આમ ટોળી બધી ઊભી. હા હાલો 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 આંટડો મારો. તો તો ફાઇનલી મિત્રો દિયાળથી ઘરે વહી આવ્યા છીએ અને ઘરે આવીને કારખાને ગયેલા છીએ હીરા ઘઉં અને ચા પાણી પી લીધા છે. તો બ્લોગ કેવો લાગે છે મને કોમેન્ટમાં બતાવજો ને મિત્રો, કારણ કે તમારી બધા સપોર્ટ સહકાર બધો મને બહુ સારો મળે છે એટલા માટે કહું છું. તો ચાલો બ્લોગની અંદર બનાવી રહો, થોડીક વાર બાદ મળી જાય તમને કન્ટિન્યુ.
બ્લોગમાં કાંઈ પણ સુધારવું હોય તો કહેજો હો મિત્રો, કારણ કે હજી તો નવું નવું બ્લોગિંગ ચાલુ કર્યું છે એટલા માટે તમને બધાને કહું છું. અને તમારો સાથ સપોર્ટ સહકાર મને બહુ ઝાઝો મળે છે એટલા માટે તમને કહું છું. તો મારો બ્લોગ સારો લાગતો હોય તો દસ પંદર જણાને મોકલજો અને એને કહેજો સબસ્ક્રાઈબ કરે. અને તમે બધા બહુ ઝાઝો બધો સપોર્ટ બતાવી દીધો છે એટલા બધા બધા માટે thank you મારા ફેમિલી. તમે યુટ્યુબની એટલા તમને કહું છું બધાને, તો બધાને શેર કરવાનું કહી દેજો અને લાઈક કરવાનું ના ભૂલતો. તો હું જાઉં છું હવે કારખાને હીરા ઘસવા, તો ત્યાં હાલો તો પછી હું કારખાને જઈ અને પછી પાછો હું તમને થોડી વારમાં મળું તમને. તો ચાલો બન્યા રહો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો કારખાને રજા પડી ગઈ અને હવે જવાનું છે ભગુડા મોગલમાના દર્શન કરવા. હું પણ તમને હવે ત્યાં પણ ફોન અલાઉડ નથી. તમને એમ થશે કે આ મિત્ર દર્શન પણ નથી કરાવતો, હું દર્શન કરાવી દઈશ મારા ગલે જાઓ, પણ જેમ બને એમ કોશિશ કરું છું. તો ચાલો હવે જઈએ ભગુડા અને ભગુડા જઈને કા વસાળે તમને મળીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો નીકળી ગયા ભગુડા બાજુ. તમારા મેહુલભાઈ ગાડી કરે છે અને હવે જાય છે ભગુડા. તો હું અંદર હવે નીકળી ગયેલા છીએ ભગુડા બાજુ. તો ચાલો મળીએ ભગુડા જઈને. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો ભગુડા પગી ગયા છીએ ને આજ પણ ટ્રાફિક પણ લાટશે. જુઓ કેટલું બધું ટ્રાફિક છે. તો હાલો હવે દર્શન બર્શન કરીએ અને પછી હવે મળીએ તમને બધાને. હા એમ પાસભાઈ મળી ગયા. જો આમ જો એ મારા ગલે જાઓ બધા પગે લાગી લો મોગલમાંને ને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ના ભૂલતા. તો હાલો હું પણ દર્શન કરી આવું ને તમને પણ દર્શન કરાવ્યા છે. તો હાલો હું થોડીક વાર મળું તમને બાદ, દર્શન કરી લો પછી તમને બધાને મળું. એટલે મારા ગલે જાઓ, આજ પબ્લિક છે ને, આજે એમાં મંગળવાર છે એટલે પબ્લિક તો હોય જ ને. જુઓ પબ્લિક તો પબ્લિક છે. હાલો તો થોડીક વાર બાદ મળું તમને, કન્ટિન્યુ બનાવી રહ્યો બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો પ્રસાદી પ્રસાદી લઈ લીધી છે, પાણી પાણી પી લઈએ અને પછી તમને બધાને મળીએ. તો થોડીક વારમાં તમને તો આ સુધી બન્યા રહેજો બ્લોગ વિડીયોની અંદર. કેવો લાગે કેવો નહીં કોમેન્ટ બોક્સની અંદર બતાવી દેજો. તમારા ગામમાં વરસાદ કેવો પડે છે? અમારા ઘરે જાઓ, અમારા ગામમાં તો વરસાદ તો જોરદાર પડે છે અને અહીંયા અત્યારે પણ વરસાદ ચાલુ છે, પણ જોરદાર વરસાદ ચાલુ રહ્યો છે. એટલા માટે તમને કહું છું તમારા ગામમાં વરસાદ કેવો છે મને જરૂરથી જણાવજો. હું તમને કોમેન્ટ બોક્સની અંદર બતાવીશ, તમે મને કોમેન્ટ બોક્સની અંદર બતાવજો. તો ચાલો પાણી પાણી પી લઈને પછી તમને બધાને મળીએ. તો ત્યાં સુધી બનાવ્યો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પાણી પાણી પી લીધું ને આમાં તો ફેન સર્કલ પડી ગયું કે ને મંદિર જા ત્યાં સુધી બધા બને રહો છો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો ચાલો બને રહો. ફાઇનલી મંદિરે લીધે રજા લેવાનો વારો આવી ગયો છે. તો હવે હું હવે નીકળી છે ઘર બાજુ. તો હવે તમને બધાને મળીએ ઘરે જઈને કાં વસાળે નકર બ્લોગને એન્ડિંગ આપતો હોઉં ત્યાં સુધી બન્યા રહેજો. હવે નીકળીએ ઘર બાજુ. તો ચાલો કન્ટિન્યુ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભાઈને સપોર્ટ કરો. રેડી?
વાહ વાંધો નહીં, thank you મારા ગલે જાઓ. વાહ હાલો તો નીકળીએ ઘર બાજુ. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગની અંદર.
તો ઘરે પહોંચી ગયા છે મિત્રો. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા બંને રહેજો. ત્યાં સુધી બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. તો તો મળીએ તમને બધાને નવા બ્લોગ સાથે. નવો બ્લોગ ક્યાં ન બનાવો એ કોમેન્ટ બોક્સની અંદર બતાવી દેજો અને બ્લોગ કેવો લાગે એ મને જરૂરથી બતાવજો મારા દોસ્તો. તો ફરીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખો. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય બાય, ટાટા, રામે રામ ડાયરાને. તો ધ્યાન રાખજો મિત્રો. લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બધાને મિત્રોને મોકલાવી દેજો. થોડો ઘણો સપોર્ટ આપજો. સપોર્ટ આપો એ બદલ thank you. તો ચાલો મળીએ, બાય બાય.